પૂરા મોલે આપડા લંગડી રમે, લંગડી.
અલે હાલ લાડા.
અમુ પાછો લ્યા.
આ પાછો
પકાવ પકાવ, પણ દામ ના લા.
જો પાછો તારો દાવ આવી તું અમને અડવાઈ.
ઓ હેડ, લંગડી લઈને આવ હેડ. ઓય, આ દાવ આયો.
ત્યાં તારી દિવાળી આવી ને મન કોણ ટેટા લઈ આવી થોડા તું મને હાલે, તું હાલે
હું તો નહીં આલું.
અને તું ચમ ક્યાં ભાઈ બની તમે તો યાર ટેટા નહીં હાલતા.
હું એ નહીં આલું. તમે ગરીબ હોય યાર, તમને ના લે અમે. સાચી વાત છે.
હાલો તાણ. અને હવે હું તો ઘેર ટેટા લાવ્યો, પણ ટેટા લુગડો મુગડો લાવ્યો બધું, તે મને તો લઈને જવા દે. હળો તાણ, છોકરો ખુશ થઈ જાય. હળો તાણ. હા, ઓય, શું કરી કરણ?
હા, રમુ.
ચમ ઓના પાહન લે
તને કોના બાર રમવાનું?
ગરીબ પંચમ રમી જો તારો ટેટા લુગડો બધું લાવે પાછું.
ભાઈ અમને ટેટા હાલે કે અમને કોઈ હાલતું નહીં, અમે ગરીબી.
ગરીબ અમે એવું કરીએ તે આવી ગયા હોતે તમારા બાપાને કે લીયાની ટેટા આવી ગયા તે અમે ભેગું રમવાને પાછું આવી ગયું રમવા તે. શું કીધું?
હાલે કે યાર જોડું.
હાથ બાથ ના તોડવાના. હેડે આવવાનું કરે જો કે લે આ ટેટા પકડ. નહીં કે નાની પાડી પણ રમવાની તારે પાછું.
હા, નહીં રમવું હવે.
તારે ટેટા બેટા નહીં લઈ આવવાના. હેડવાન કર.
એટલે તારે અમન તો કોઈને ટેટા ના આલે, પણ કાકા એ શું કરું હવે? મારા કાકાને જઈને કેવું પડશે હવે. પેલો ભાઈ છે કેટલા ટેટા લાવે તો મને ના આલે.
અલે આ દિવાળી આવી છે તે આ કા- એક જણા મજૂરી કરવા આવ્યો છું. તે આ યાદરા બધા કાપું ચીરું પૈસા આવે તે પેલા છોકરાને લઈ આલું, ભત્રીજા તે તાર લઈ આલું મીઠાઈ નું ભાઈ લુગડો મુગડો લાવવો પછી. કાલ તો દિવાળી હતી, મને તો આજ તો જવા દે. આ તો પછી આવીને કાપ્યો. હવે મને તો શેઠના જોડે બોનસ તો પૈસા બધું જે બાકી ને હિસાબ એ મને તો લેવા જા દે. વાજી દીધો મજૂરી એટલે કાલ શું કરે, મને તો બોનસ આવી છે, બોનસ લાવવા દે.
એ કાકા, અમને ટેટા લઈ આલો કો.
અરે તે તો હું શેઠના જોડે પૈસા લાવીને પછી તને તેરા લઈ.
પેલા આમાં ભાઈ ટેટા લાયા તોય મને ના આલે, ધક્કે મેં મને તો ભાઈ નાખ્યું.
એ તો પણ એ તો પૈસા વાળા આવી ને, પેલો શેઠના છોકરો રહ્યો જ ને, એ તો પૈસા વાળા આપણે એવું કશું કહેવાય ને, આપણું એ એને આપણે કોમ કરી એને કશું ના કહેવાય.
ઓહો,
એટલે હું પૈસા લઈને આવું પછી આપણે ટેટા તાર લુગડા બધું લાવશું હો.
હા, મોટા ટેટા હશે થી મોટા.
હા લાવ્યો, હું ઉતરી બધા ટેટા લાવ્યો.
હા, મારા કાકો ટેટા લાવશે એમ.
પેલો છોકરો રીવાનો ભત્રીજો કે ટેટા લુગડો મીઠાઈ લાવવા કે આ શેઠના કે મજૂરી તો કોઈ વધારે કરી નહીં, પણ આ બોનસ ને આલી સારું છે, મને તો લેવા જવા દે.
કહું છું છોકરા, તારા ટેટા બેટા લાવી દીધા ને આપડે?
ઓ ઓહો,
કેવા લાવે? મસ્ત મસ્ત આવી ને.
જબરજસ્ત.
તાર પછી પેલા ગરીબ પા નહીં રમવાનું પાસે તારે શું કીધું?
હાર હાર
ઓહો. અને આપણે જો દિવાળી મોટા મોટા ટેટા લાવશું પાછા. શું કીધું?
હાર હાર.
ઓહો. અને હફળ ટેટા આપણે ફોડીએ ને એટલે મજા જાય પાછું. કેવું ટેટા ફોડવાની?
ઓહો,
ઓહો. એટલે હેતા ના જો પેલા આ પેલા આયા પાછો પેલો મજૂર આવ્યો. શું થયું ભાઈ?
શેઠ થોડા પૈસા આલા કી, પૈસા આલા કી શેઠ થોડા.
હા હા ના પૈસા ભાઈ
આ બોનસ ને દિવાળી આવી, કાલ દિવાળી બોનસ આલો,
દિવાળી બોનસ છે એમાં શું થઈ ગયું તે?
બોનસ આલવી પડે ને.
હાની બોનસ?
બોનસ વાળી પગાર આપણે જે થતો હોય આલવું તો પડશે જ ને.
પગાર તો લઈ ગયા છો બે દાડા મોડી પૈસા, એટલો પગાર હોય તાચી. હમણાં તો આલ્યો હતો જ્યાં પૈસા બધા છો જ્યાં
શેઠ તો બધું ઘરનું હટાણું ને બધું લાવ બધા પટી ગયા.
પછી રાખવાના જ નહીં નોકરી દિવાળી પછી.
ચાલ શેઠ, અમે તમારો શું ગુનો કર્યો?
તમે ગુનો તમે બહુ કરી નાખ્યો હોય, તમે હરખું કામ કરતા નહીં એટલે.
પણ કોમ તો તમે કોઈ બધું કામ કરો.
ના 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 મેળાવે યાર.
આલા કી શેઠ, શેઠ શેઠ આલો, શેઠ આલો કી.
દિવાળી આવી તો અમારે કેટલા ટકા યાર દિવાળી આવી હોય? ના મેળ જ ના આવે ભાઈ. એ હું કહું તમે તારે બીજો તમે પૈસા ખોલી લેજો તમે તાર હો. જો
કાકો ચાના ટેટા લેવા જાય, હજુ આયા નહીં. ચાણી આવશે શીખે.
લે ભત્રીજા બે લે, આ પેલા શેઠે કોઈ પૈસા પૈસા આલે જ ના.
હા,
લે ટેટા લાવવા બોનસ ના આલી.
અમે તો કા ટેટા લઈ આલો.
એટલે આ ટેટા તો હું શું કરું, કના જોડે પૈસા માગું, મને કોક આલે. એટલે મને કરું બે હું જ નહીં, પણ ગમે તે જોઈ કોઈના પણ પૈસા લેવા જાય દે મને તો. હવે બેસજો તો જતો ના ખરા પાછો, હું જઈને આવું તો પૈસા.
હા
અને આ દિવાળી આવી હે તે પૈસા લાવવા પછી દસ હજાર જેવા તે મારા ભાઈને ઠેલો લઈ જવા જતા ચોર લૂંટારો વધારે આવે ને ઠેલામાં હોય તો સેફટી રહે. ઘરમાં એક પેલો ઠેલો લેતા આપણે ટીપકામાં પૈસા લેવા જવું હો બેંકમાં. તો ઠેલો લેતા હો લાય.
હાર લેતા.
હું કહું આ ઠેલો લઈને બેંકમાં જવું બરાબર.
હા
અને તું તારા અંબાજી અંબાજી જઈને જો જવું જજે બરાબર, અને ઘર રાખજે હો.
હાર હાર, વાકી દઉં હાલ જ.
હા તો હું જવું હો. હા રે ત્યાં મને તો બેંકમાં પૈસા લેવા દે હવે તો જવું હું. એટલે હું બાઈક વગેરે તો રિક્ષામાં જતો ને હવે આટલા પાંચ કિલોમીટર ઘર બાકી છે ને એટલા તો થી આ ઠેલો કંટાળે હું તો થાચું, મને તો આટલા ઠેલો મેળવાય છે. હા હા દિવાળી આવી છે ને.
આ મારા ઠેલામાં દસ હજાર રૂપિયા હતા ને પેલો ભાઈ લઈને નાહી ગયો. મેં લુગડો હતો ને કપડો હતો ને પેલા છોકરાઓને બધું લાવ્યો તો ને હવે શું કરવાનું, બધું મારે તો પડી રહ્યું, શું કરવાનું? હા
અલે હા, આગળ તો પોલીસ ઊભી રહી હે. મારે કોક કરવું પડશે થેલા તો. અરે મારે થેલા નો મિલ લે દે.
આ તારે કોક પડ્યું રે, એ કોક પડ્યું જ છે પડ્યું લે. અરે મને લઈ જા દે, મને કાકા હું વાળે. હવે જવા દે મને તો. અરે આ તો કોક કોક ગુંદાનું લાગે, મને તો ફટાફટ જતો જ જવા દે.
એ જોઈ લે, આ ઠેલો કોને લઈ આવ્યો?
ક્યાં જવું? આ તો મારા કાકા એ લઈ આવ્યો તો હું ભણવા જાઉં.
હો, ટેટા બેટા લાયક નહીં.
ના ના, મારા કાકા કશું લઈ આવ્યું નહીં.
આ જવો તો જાતા હું ટેટા લેવા જવું બજારમાં.
હા જાય.
ઓય, આ તો મારા ભાઈનો ઠેલો અલે, નો ઠેલો તારીનો પીછો કરવો પડશે. કેટલા જાય આર્યો?
બસ.
અલે આ કેટલી જગ્યાએ ફરી આવ્યો તો કોઈને પૈસા ના લે. આમાં ભત્રીજો વાત કરી કે કાકુ ટેટા બધું લેવા જાય પૈસા લઈ. હવે હું શું કરું? કોઈને પૈસા ના લે, શું કરું શું કરું?
કાકા
અલે તું જતો હું ચાલો તો ખોરતો તો લે.
આ એ તો હું હું પેલા કઈ ગયો તો
કાકા ભત્રીજા મને માફ કરી દે, હું તારે ટેટા બેટા કશું ના લાવે, તું મને માફ કરી દે.
ઓકે ના લાયા જો જેટલા પૈસા લાયો પેલો હું આવતો હતો ને તે પેલું ગુફા જેવું હતું ને મરી મને ચડ્યા
તો લાયેલા તું? હા, તો ચોરી ના લાયો તું પાછો?
તો ચોર નહીં.
તાન ચોર નહીં વા તું ખોટા લાયો કના શિખર પૈસા આયા તો તો નોટો લે આ તો
ઓહો શી ખબર અમે કાશી બધી અમે કાશી બધી.
તે જોઈ તું. અને હોય
ઓહો
બોલે, આ તો મારા ભાઈનો ઠેલો અલે.
ગાડી તો આવું ખોટું લાયો લાગે બધું.
આ
કાકા, આ તો મારા ભાઈનો ઠેલો હો.
આ ભાઈનો ઠેલો આર્યો, તને ખબર ના ભાઈનો ઠેલો,
ઓહો, મારા ભાઈનો ઠેલો. મારા ભાઈ બેંકમાં પૈસા લેવા જતો એનો.
એનો ઠેલો લે તાર લઈ જા.
ઓહો,
આમાં નહીં જોતા કોકના પૈસા. લે તું તાર લઈ જા. લે
અને ચપ્પુ કરો રાખ્યું.
આ તો ચપ્પુ તો અમારું નહીં.
મેલ તાર ચપ્પુ હાલ જે હશે લઈ જા. બીજું તું એ તો હું તને તારા ઘેર સુધી મેલવા આવું, કોઈ રસ્તા બીજા કોઈ પૈસા ના લઈ જાય.
આ
ઓય બે હશે પાછો તો જતો ના રાખેલા પાછો.
આ ચપ્પુ એ ભાઈ, ઓય
ઓ અરે હું આગે હું હતું ભાઈ,
તો ઠેલો ચોરાઈ ગયો તો?
તને કને કીધું?
હા,
અરે ઠેલો તો આપણો હલ્યા. અરે કોણ આરે ચોરી ગયો? તું ચોરી ગયો તો લે? હા હા, કોણ ચોરી ગયો ઠેલો?
ના શેઠ, હું નતો ચોર્યો.
આ તો.
આ ઠેલો તો હજી લાયા તમે કાકા?
આ ઠેલો રે મારા ભત્રીજાને જડ્યો હતો તે હું મને આલ્યો, મી મને આલી દીધો કે અમારા ભાઈનો ઠેલો.
તાર ભત્રીજા ઠેલો ચોર્યો તો?
ઓહો હા,
હું બેંકમાં પૈસા લઈને આવતો હતો ને એટલે ઊભો હતો રસ્તામાં, તે એક ચોર આવ્યો ને મારો ઠેલો લઈને જતો રહ્યો. તો એ ઠેલી ના બાંધી ના આવે છે, હું કહું.
એ તો ખબર નહીં, પણ મારા ભત્રીજાને જડ્યો, મારા ભત્રીજા મને આલ્યો તો ભાઈ હાર્યો આવે કે આ તો મારા ભાઈનો ઠેલો, મેં મને આલી દીધો. અંગાત અંગાત ઘેર આલવા આવ્યો.
તમે વાત તો તમે વાત તો સાચી છે. તમે અમે મેં તમારા માટે આવું કર્યું તો તમે અમારા પૈસા પાછા આલે સારું કહેવાય. તમારો આભાર માનવો, ખૂબ ખૂબ આભાર યાર. હું કહું ને દિવાળી કાલે તમારા પૈસા નહીં પાછા?
ના દિવાળ કા તમે આલે ના શેઠ, બીજું કોણ હાલ તમારી તો મજૂરી કરતા.
આ એવું હતું તો આ ઠેલો તમને તમને જડ્યો હોય ને તો તમે જ રાખો, મારે નહીં જોતો. અમારે વધારે પૈસા નહીં, દસ હજાર રૂપિયા જ લ્યો હો.
ના શેઠ, દસ હજાર તો શું કરવા અમારે.
તમે તમે તાર પ્રેમથી દિવાળી કરજો લ્યો હો. પણ તમારા પૈસા તમને જડેલા જ ને, આ તો મારે તો પાછું આવ્યું મહત્વનું. હું કેવું કયો હો. તો તને હો દિવાળી કરજો. હું કહું તને હા, માફ કરજો તમારે જે મજાક ઉડાડી ના પડે હો. આવજો લે કાલે આપણે હો.
એટલે બે તું
ઓવા એ પાવડા ઠેલો.
એટલે શેઠ તો કોઈ તમે તાર પૈસા વાપરજો અને એવું બધું કહેતા હતા. ભાઈ નહીં એ માટે લુગડો અને ટેટા લાયા હતા ને રે, તેમને મને આલી દીધું કે તમારા ભત્રીજા લાગજો અને પૈસા એમ હોય મીઠાઈ મીઠાઈ બધું હોય.
ઓવા લે તારી. હા, અને ટેટા અને ટેટા નહીં લાવવાના?
મને આ લીધું હું લાવ્યો ટેટા આમાં હી ટેટા એવા માટે ભાઈ માટે લાયા હતા ને તે ટેટા એમાં હી.
હા, હાલા તા ફોડીએ આપણી બે
એટલે હું તો ફોડજે લે હો. અરે તું ટેટા બેટા ફોડજે, હું આવું તારે આમ જઈને. હાલો તું ના શેતર નહીં તો આ બાજુ જઈને આવું.
ખેતરમાં. હા, હું ફોડું એટલી કર.
આ ફોડજે.